મિત્રો, આ પાંદડાનો રસ પીવાથી તમને ગમે તેવી શરદી ઉધરસ થઈ ગઈ હોય તો તમને તૈયારીમાં જ મટી જાય છે. આ પાંદડાનો રસ કેવી રીતે પીવાનો, ચાલો તમને હું બતાવું મિત્રો. અંદર થોડું પાણી લઈ લેવાનું છે, પછી આ પાણીની અંદર આ પાંદડા નાખી દેવાના છે મિત્રો. અને આ પાંદડા નાખીને પાંદડાને થોડુંક એને ગરમ કરી લેવાના મિત્રો. તો આ રીતે એને ગરમ કરવાના મિત્રો, અને ગરમ થશે બરાબર ઉકળી જશે મિત્રો. જુઓ મિત્રો, આ રીતે એને ઉકાળી નાખવાનું છે અને એકદમ આ રીતે પીળો પીળો એનો કલર આવી જાય ત્યારે એનો યુઝ કરવાનો છે. જુઓ, આ તૈયાર થઈ ગયું છે એનો રસ કમ્પ્લીટ આ પાંદડાનો. તો મિત્રો જુઓ, આ પીળો પીળો રસ થઈ ગયો. હવે આને ઠંડુ કરવાનું. ઠંડુ કરીને પછી નાના છોકરા હોય તો એને થોડુંક જ આપવાનું, મોટા હોય તો થોડું વધારે આપો ચાલે, પણ નાના છોકરાને થોડુંક જ આપવાનું. અને જે આપણા ઘરમાં જે ગઈડિયા હોય છે એમને પૂછીને આપવાનું. તો મિત્રો, આને કહેવાય અરડુસીના પાન, અરડુસીના પાન, અરડુસીના પાન. તો આ મિત્રો તમે ધ્યાનથી જોઈ લો, આને અરડુસીના પાન કહેવાય, અરડુસીના પાન કહેવાય. તો આનો રસ એકદમ બહુ જ ગુણકારી છે શરદી અને ઉધરસની અંદર. તો આને વાપરો, યુઝ કરો અને ઘરે બેઠા આનો જોરદાર ઉપચાર કરો.